શૌર્ય અને સમર્પણની ભુલાઈ ગયેલી ગાથાને જીવંત કરતી દમદાર ફિલ્મ કસૂંબો એ સિનેમાઘરોમાં સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા છે. ફિલ્મ 16 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થઈ હતી. તે બોક્સ ઓફિસ ઉપર એક બ્લોકબસ્ટર ફિલ્મ તરીકે સાબિત થઈ. ઘણી ઓછી ગુજરાતી ફિલ્મો છે કે જે થિયેટરમાં 50 દિવસ સુધી ચાલી હોય. આ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની સૌથી મોટા બજેટની ફિલ્મ છે, જે ખૂબ જ સફળ રહી. કસૂંબો સાથે સંકળાયેલ દરેક ટીમ મેમ્બરને સન્માનિત કરવામાં આવ્યા હતા, કારણ કે દરેકે આ ફિલ્મને સફળતાના શિખર સુધી પહોંચાડવામાં અથાગ મહેનત કરી છે. આ ફિલ્મમાં 100થી પણ વધુ કલાકાર કસુંબીઓએ કામ કર્યું છે અને ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટોના બલિદાનની આ કથા સત્ય ઘટના પ્રેરિત છે, જેણે સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા.
50 ડેઝ આજે પૂરા થયા અને હજી પણ નંબર ઓફ શો તમે જોશો થિયેટરમાં તો કદાચ તમે સરપ્રાઈઝ થશો કે, એટલે મારી પોતાની ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીની હું વાત કરું તો તમને બહુ સરપ્રાઈઝ થશે કે ભાઈ, આઠમા અઠવાડિયે તમને આટલા બધા નંબર ઓફ શો સાથે કોઈ ફિલ્મ થિયેટરમાં જોવા મળી રહી છે. તો એ શું કામ જોવા મળી રહી છે? કેમ કે સૌથી પહેલાં મેં કીધું કે હું મીડિયાનો આભાર માનીશ, મારા ઓડિયન્સનો આભાર માનીશ, મારી ક્રૂનો આભાર માનીશ, મારા પ્રોડ્યુસર્સ મારી સાથે સંકળાયેલ. પણ એ બધાની સાથે એક મહાન અથવા તો એ વાત છે કે આ વાતને લોકોએ એકબીજા સાથે પહોંચાડી ત્યારે ઉઠીને આજે દસેક લાખ લોકો ગુજરાતમાં મિનિમમ, અને ગુજરાતમાં આ આંકડો એ it's a big achievement કદાચ. સો આઈ એમ, હું ટ્રેડનો માણસ નથી, હું ડિરેક્ટર છું વધારે, એટલે મારે એ વિશે વાત વધારે નથી કરવી. પણ હું તમને એક ગેરંટી આપું કે ગુજરાતે, એટલે કસુંબોએ ગુજરાતી સિનેમા માટે 15% નવું ઓડિયન્સ ક્રિએટ કર્યું છે. અને એ હું એનાલિસિસથી કહું છું, હું જસ્ટ આ કોઈ રેન્ડમ વાત નથી કરતો. તો એ વડવાઓની ચેતના છે, દાદુ બારોટની અને એના બલિદાન થઈ, એટલે જેણે બલિદાન આપ્યું છે, યોદ્ધાઓની ચેતના છે કે એ કદાચ આ શક્ય બન્યું છે. એટલે I am so much happy, કેમ કે આ મારી ચોથી ફિલ્મ છે. મેં જ્યારે સૌથી પહેલાં 2015માં જ્યારે ફિલ્મ બનાવી ત્યારે એ સમય એવો નહોતો કે જ્યારે ગુજરાતી સિનેમા એ લેવલે ગ્રો થઈ, અને આ બધું તો ઘણું બધું થયું, પણ અમારી આખી ટીમે જે રીતની મહેનત કરી તો, અને બધાની મહેનત, બધા મહેનત તો બધા જ કરે છે, પણ મહેનત ફળવી એ બહુ મોટી વાત છે. અને આ ફિલ્મને રોકવા માટે સેન્સર બોર્ડે બહુ પ્રયત્નો કર્યા, તેમ છતાંય સનાતન ધર્મની આ ફિલ્મ એ લોકો સુધી પહોંચી, લોકોએ માણી, વખાણી, એ બહુ મોટી વાત છે.